Ahmedabad માં પંદરમી ઓગસ્ટની ઉજવણી, અઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. મધ્યસ્થ જેલ ખાતે ઉજવણી કરાઈ. જેલ ડીજીપીએ ધ્વજવંદન કરી ઉજવણી કરી. જેલ ડીજીપી, એસપી, ડીવાયએસપી ધ્વજવંદન દરમિયાન હાજર રહ્યા. જેલ ડીજીપીએ એક નઈ ઉમ્મીદ કાર્યક્રમનું લોકાર્પણ કર્યું. સત્યાવીસ કેદીઓએ ધોરણ દસ અને બારમાં પાસ થતા માર્કશીટ પણ આપવામાં આવી. સત્યાવીસ કેદી ભાઈઓને એક હજાર એક થી પંદરસો એક સુધીનું રોકડ રકમ પણ અપાઈ. પંદરમી ઓગસ્ટ નિમિત્તે ત્રણસો પચાસ કેદીઓને મુક્ત કરવામાં આવ્યા, તો સારા વર્તન બદલ કેદીઓને મુક્ત કરવામાં આવ્યા.
ખાસ કરીને અમે એક નવી યોજના લઈને આવ્યા છે, એક નઈ ઉમ્મીદ કરીને, અને એ યોજના હેઠળ જે કૈદી ભાઈઓ છે, ન બલકે કૈદી ભાઈઓ અને એમના જે બાળકો છે, જે રીતે આપણે સરકાર સ્ટાફને, આપણે આપણે સરકારી કર્મચારીઓને એમને તેજસ્વી બાળકોને પ્રોત્સાહન કરવા માટે એક રોકડ ઇનામ આપતા હોઈએ છીએ, સેવન્ટી પર્સન્ટ ઉપરથી હોય, તો એ જ રીતે અમે જે જેલોમાં રહેલા બંદીવાન ને એમને પરિવારજનોને, એમને બાળકોને પણ, તેજસ્વી બાળકોને પણ અમે સેમ સમકક્ષાએ આપણે એક રોકડા પ્રોત્સાહન રૂપે ઇનામ આપવામાં આવી રહી છે. અને એ એક નવી પહેલ છે, એની નામ અમે નવી ઉમ્મીદ, એક નઈ ઉમ્મીદ કરીને એક રાખવામાં આવેલું છે.